Good morning friends. Today we are going to learn email writing. શરૂઆત કરીએ. સૂચના આ પ્રમાણે છે. Kundan writes an email. અહીં લખનાર છે કુંદન, ઈમેલ લખે છે ટુ his friend, તેના મિત્રને, નામ છે પ્રવીણ. ટુ એટેન્ડ, હાજરી આપવા માટે, the opening ceremony of his new house, તેના નવા ઘરનું ઉદ્ઘાટન છે, ઉદ્ઘાટન સમારોહ છે, તો આ સમારોહમાં હાજરી આપવા માટે તે પોતાના મિત્રને પત્ર લખે છે. શરૂઆત કરીએ. અહીં ઈમેલ લખવાનો છે ટુ his friend Pravin. ફક્ત નામ આપેલું છે પ્રવીણ, તો ઈમેલ એડ્રેસ નથી આપ્યું, આપણે તે બનાવી દઈશું. ટુ પછી ઈમેલ એડ્રેસ આપણે લખીશું પ્રવીણનું, pravin@gmail.com. ત્યારબાદ ફ્રોમ, તરફથી, કોના તરફથી ઈમેલ લખવામાં આવ્યું છે, તો કુંદન. એ પણ અહીં ઈમેલ એડ્રેસ નથી આપ્યું, તે આપણે લખીશું બનાવીને kundan@gmail.com. Subject, ત્યાર પછી વિષય છે. વિષયને ટૂંકમાં લખીશું opening ceremony of new house. New house એટલે કે નવા મકાનનો, નવા ઘરનો ઓપનિંગ સેરેમની, ઉદ્ઘાટન સમારોહ. શરૂઆત કરીએ ઈમેલની. સંબોધન છે Dear Pravin, I am writing this email, હું તને આ ઈમેલ લખી રહ્યો છું, ટુ ઇન્વાઇટ you, તને આમંત્રણ આપવા માટે, ટુ એટેન્ડ, હાજરી આપવા માટે, the opening ceremony, ઉદ્ઘાટન સમારોહ છે, ઓફ our new house, અમારા નવા મકાન, નવા ઘરનો. We will be moving to our new house, અમે અમારા નવા ઘરમાં જઈ રહ્યા છીએ, શિફ્ટ થઈ રહ્યા છીએ, ઓન 15th મે, 15મી મેના રોજ. There will be a Vastu Puja in the morning, સવારે જે કાર્યક્રમ છે તે વાસ્તુ પૂજા હશે. એન્ડ, અને, લંચ there after, ત્યાર પછી લંચ છે. ઇન the evening, સાંજે, we are having a party for our family friends, અમારા ફેમિલી, કુટુંબના મિત્રો, એન્ડ રિલેટિવ્સ, અને સગા સંબંધીઓ માટે એક પાર્ટીનું આયોજન છે.
It will be good fun. તેમાં ખૂબ જ મજા આવશે. I want, હું ઈચ્છું છું, you to share our joy, અમારા આનંદમાં તું ભાગીદાર બને તે હું ઈચ્છું છું. જોઈન અસ, અમારી સાથે જોડાજે. રાઇટ ફ્રોમ મોર્નિંગ, સવારથી જ તારે અમારી સાથે જોડાવાનું રહેશે, એટલે કે સવારથી જ તારે આવવાનું રહેશે. આઈ એમ શ્યોર, મને ચોક્કસ ખાતરી છે, you will enjoy the day with us, અમારી સાથે તને દિવસ દરમિયાન મજા આવશે. અને છેલ્લે your લવિંગ ફ્રેન્ડ, તારો પ્રેમાળ મિત્ર કુંદન. અહીં આપણો ઈમેલ પૂર્ણ થાય છે. Thank you.